નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં વરસાદના કારણે કપાસની આવક અત્યારે ઓછી હોવા છતાં કપાસના ભાવમાં ધીમો ગતિએ સુધારો, ભાવ કેટલા વધ્યા, બજાર આજે કેવું બોલાયું, સાથે જ આગામી સમયમાં બજારમાં કેવી સ્થિતિ રહેશે તેની સંપૂર્ણ માહિતી માટે ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસની બજારની વાત કરીએ તો હાલ આજે કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ દસથી લઈને પંદર રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. હાલ કપાસની આવકો વરસાદના કારણે ખૂબ જ ઓછી છે અને આગામી સમયમાં હજી પણ એકાદ બે દિવસ ઓછી આવકો આવે તેવી ધારણા છે. અત્યારે વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાં પણ રૂની આવક ઘટીને સાઠથી લઈને સિત્તેર હજાર ગાંસડી માંડ બંધાય છે. જોકે રૂની આવક હજી એકાદ સપ્તાહ વધે તેવા ચાન્સ દેખાતા નથી. બીજી તરફ આપણે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ સારો કપાસ હોય તો તેના ભાવ ફોરજીમાં પંદરસોથી પંદરસો એંસી રૂપિયા, એ પ્લસમાં પંદરસોથી પંદરસો ચાલીસ, બી પ્લસમાં ચૌદસોથી પંદરસો, બી ગ્રેડમાં તેરસો પચાસથી ચૌદસો, સી ક્વોલિટીમાં તેરસોથી ચૌદસો સુધીના ભાવ જોવા મળતા હતા. જો કે હવે રૂ બજારની સ્થિતિની વાત કરીએ તો રૂ બજારમાં સતત ચોથા દિવસે પણ ભાવમાં મામૂલી સુધારો થયો હતો. હાલ આજે ખાંડીના ભાવની વાત કરીએ તો આજે ખાંડીએ પચાસ રૂપિયાના મામૂલી સુધારા સાથે ભાવ ત્રેપન હજાર ત્રણસો રૂપિયાની સપાટી ઉપર સ્થિર જોવા મળ્યા હતા. જ્યારે કપાસિયા અને કપાસિયા ખોળની વાત કરીએ તો તેમાં આજે બેન્ચમાર્ક વાયદો સાત ઘટીને ઓગણત્રીસો ને એકસઠ રૂપિયાની સપાટી ઉપર બંધ હતો. આગામી સમયમાં હવે રૂ બજારની સ્થિતિ સાથે જ કપાસિયા ખોળ વાયદા અને એમસીએક્સ કોટન વાયદાની સ્થિતિ કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર છે. જો કે આગામી હજે એક મહિના પૂરતી આયાત ફ્રી છે, જ્યારે આયાત ડ્યુટી લાગશે ત્યારે પણ બજારને ટેકો મળી શકે તેવી હાલ અત્યારે સંભાવનાઓ દેખાય છે. હવે આપણે વિદેશ બજારની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ વાયદો એક ધારો પાંચ દિવસ ઉછળ્યા બાદ પ્રત્યાઘાતિક સવા ટકા જેટલો ઘટાડો હતો. હાલ વાત કરીએ તો આજે ન્યુયોર્ક કોટન વાયદાની અંદર તેની ક્વોલિટી મુજબ પિસ્તાળીસ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયાની સપાટી ઉપર વાયદો બંધ હતો. હાલ શંકર રૂ ગાંસડીની વાત કરીએ તો તેના ભાવ ત્રેપન હજાર રૂપિયાની સપાટી ઉપર સ્થિર હતા. સાથે જ હવે આગામી સમયમાં સીસીઆઈની રૂના ભાવની ખરીદી અત્યારે જળવાયેલી હતી. આજે છ હજાર ગાંસડીનું સીસીઆઈએ વેચાણ કર્યું, ત્યારે હવે સીસીઆઈની કપાસની ખરીદી પણ ધીરે ધીરે શરૂ થવાની છે. જ્યારે ખેડૂતો હાલ આ વર્ષે સીસીઆઈમાં પણ વેચાણ કરવા માંગતા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું.